આ મોબાઈલમાં દિલ્હીમાં કઈ થાય, આ મોબાઈલમાં કલકત્તા, ચેન્નઈ કે બોમ્બેમાં આગ લાગે, ટ્રેન ઠોકાય કલકત્તામાં, બીજા દિવસે મોબાઈલમાં આવી જાય છે. આવી જાય છે કે નથી આવી જતું? કોઈ નાનો છોકરો ખોવાઈ જાય તો બી આવે, ભાઈ આ છોકરો કોનો છે, અમને અમદાવાદમાં મળ્યો છે. આવે છે કે નથી આવતું? કોરોનામાં લાખો લોકો મરી ગયા, એકાદ વિડીયો તો દિલ્હી, બોમ્બે કે ચેન્નઈ, કલકત્તા થી આવવો જોઈએ ને. દેખો ભાઈ, ये બંદે કો કોરોના હુઆ હે, ये બંદા અભી તડપ તડપ કે મરને વાલા, એકાદ વિડીયો ઉતારીને આવેલો છે તમારા પર? કોઈ ફફડીને મરતું હોય ને એકાદે વિડીયો ઉતાર્યો એવો આવ્યો છે તમારા પર? એટલે સમજો આ સરકારો શું કરવા માંગે છે. એટલે જાગવાની જરૂર છે, ડરવાનું નથી. જે સુધી એક મુઠ્ઠી થઈશું તો સરકાર સામે ટકીશું. એકલ દોકલ લડશો તો પોલીસ વાળાને આપણી સામે મૂકી દેશે, આર્મી વાળાને, એસઆરપી વાળાને મૂકી દેશે. આજે કેવડિયાની જે હાલત બનાવી છે એ જ હાલત આવનારા દિવસોમાં બધાની થવાની છે. તો સાથીઓ, અમારું કામ છે જાગૃત કરવાનું, અમારું કામ છે એક કરવાનું, અમારું કામ છે હક અધિકારો માટે લડવાનું. અને જે અમે બોલીએ છીએ એ અમારો અનુભવ, અમારો અભ્યાસ કહે છે. એટલે તમારા બધાને અમે કહેવા માંગીએ છીએ કે વિશ્વની સૌથી મોટી પ્રતિમા આપણે કેવડિયામાં બનતી હોય અને કેવડિયામાં સરકારી શાળા ના હોય, ત્યાંના દસ કિલોમીટર પર આવેલું ચાપટ ગામમાં રસ્તો ના હોય, ત્યાંથી પંદર કિલોમીટર આવેલું ધુરખેડા ગામમાં રસ્તો ના હોય અને આપણી મા બેટીઓ પ્રસૂતિની પીડાથી રસ્તે મરી જતી હોય, તો આ આદિવાસીઓનો વિકાસ હવે ચલાવવા માટે અમે સહમત નથી. તમારો સહકાર જોઈએ છે. આવનારા દિવસોમાં સરકારોને આપણે ઉખેડીને ફેંકી દેવાની છે. આ વિસ્તારોમાં નલ સે જલમાં કરોડો રૂપિયાના કૌભાંડો થયા. નળમાં આજ દિન સુધી પાણી નથી આવતું, માત્ર હવા આવે છે. હવા નીકળે છે ને કે પાણી આવે છે? આ વિસ્તારોમાં એટલા બધા પ્રોજેક્ટો થયા કરોડોના, એક પણ પ્રોજેક્ટ આદિવાસી સમાજને ફાયદાકારક નથી થયો. ત્યારે વધારે વાત નથી કહેતો, પણ આ વિસ્તારમાં નર્મદા વિસ્થાપિતો ઘણા મારા સાથીઓ અહીંયા ઉપસ્થિત છે, મારી માતા બહેનો, મારા યુવાનો. આ સરકારને એકવાર છેલ્લી વાર પૂછી લઈએ આપણે, એ સરકારો આપણને નર્મદા વિસ્થાપિતોને ન્યાય આપવા માંગે છે કે કેમ? અગર આ લોકો ન્યાય આપવા નહીં માંગશે, આવનારા દિવસોમાં અમે આહવાન કરીશું, તમે બધા લોકો નીકળીને આવી જજો. નર્મદા કેનાલ આપણે બંધ કરવા માટે પહોંચી જવું પડશે. તો વધારે વિશેષ નથી કહેતા, ઘણા સમયથી તમે બધા બેઠા છો, ટૂંકા સમયે તમને બધાને આમંત્રણ આપ્યું. અહીંયા વ્યવસ્થાનો અભાવ હોવા છતાં પોતાના સ્વખર્ચે પોતાનો કિંમતી સમય આપીને મોટી સંખ્યામાં મારા સંતો, મહંતો, વડીલો, યુવાનો, માતા બહેનો અને ભૂલકાઓ સૌ અહીં ઉપસ્થિત થયા છો. મંચસ્થ તમામ આગેવાનો, પ્રેસ મીડિયાના મિત્રો, પોલીસ અધિકારીઓ, બધા જ લોકોનો હું દિલથી આભાર માનું છું. અને આવી જ રીતના આવનારા ભવિષ્યમાં પણ અમને સહકાર અને આપણે બધા એક થઈને આગળ વધીએ એ જ અપેક્ષા સાથે મારી વાણીને હું વિરામ આપું છું. જય આદિવાસી, જય જોહાર, જય ભીલ પ્રદેશ.
હેલો.
બધી.